Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ જુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો વિશ્વ રેડ ક્રોસ દિવસ નિમિત્તે રેડ ક્રોસ રથનું ડભોઇ તાલુકા બ્રાન્ચ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અમદાવાદ દ્વારા માનવતાવાદી કાર્યોને સમાજ સુધી પહોંચાડવા માટે રેડ ક્રોસ રથનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રથનું આગમન આજ રોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ડભોઈ તાલુકા બ્રાન્ચ ખાતે થયું હતું. આ રથ સાથે સ્ટેટ બ્રાન્ચમાંથી શ્રી સાગરભાઈ, રોનકભાઈ અને પરેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ રથ સાથે તેમનું સ્વાગત કરી અને રેડ ક્રોસ રથનું ડભોઈ તાલુકા બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, સેક્રેટરી શ્રી પ્રોફેસર અશોક બારિયા, ખજાનચી શ્રી પિયુષ શુકલ, નગરપાલિકા પ્રમુખ વિનોદભાઈ સોલંકી, વીજે શાહ, પત્રકાર યુસુફ ફાતિયા અને રેડ ક્રોસ સભ્યો દ્વારા ફૂલહાર અને પુષ્પ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રેવત રફીક મંસૂરી.
ઘવાયેલા સૈનિકો માટેની સ્થાપના કરી. પણ એ પછીની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે ને, એમાં થેલેસેમિયા અને સિકલ સેલ એ આ મેઇન છે. પહેલાં એની અવેરનેસ લાવવાની
રાજભાઈ આવે છે આપણે
છે ત્યાં ખૂબ જ નજીવા દરે પેથોલોજીના બધા ટેસ્ટ કરી આપવાના અને ઓર્થોપેડિક માટે. બીજું ખાસ એક સપ્તક જે છે ને, પ્રવૃત્તિની માહિતી છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી એ માનવતાવાદી સેવાઓ કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ખરેખર મૂળભૂત રીતે ઘવાયેલા સૈનિકોની સારવાર કરવા માટે રેડક્રોસની સ્થાપના કરવામાં આવેલી, પણ આગળ જતાં રેડક્રોસ એ ખરેખર સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, પણ મૂળભૂત એનું કારણ આપત્તિના સમયે ક્યાંય પૂર હોય, દુષ્કાળ હોય, આગ લાગી હોય, તો આવા સમયે રેડક્રોસનું મુખ્ય કામ છે. પણ તદુપરાંત પણ રેડક્રોસ જે બીજી સેવાઓ આપે છે એમાં ખાસ કરીને સિકલ સેલ અને થેલેસીમિયાની બીમારી માટે જાગૃતિ ઊભી કરવી, કોલેજના લેવલે એ લોકોનો કેમ્પ કરી એને તપાસ કરી, થેલેસીમિયાના વિદ્યાર્થીઓ હોય એને કાર્ડ જુદું કાઢી આપવાનું હોય છે. સામાન્ય રીતે એવું હોય છે કે જો ફાધર અને મધર બંને સિકલ સેલ કે થેલેસીમિયાના પીડિત હોય તો એનું બાળક પણ થેલેસીમિયાવાળું આવતું હોય છે. એટલા માટે જે પોઝિટિવ હોય એ સ્ટુડન્ટને કે જેની તપાસ કરી હોય એને યલો કાર્ડ આપીએ છીએ અમે, અને બે યલો કાર્ડવાળા ભવિષ્યમાં મેરેજ ના કરે છે કે જેથી આવનારા સમયમાં થેલેસીમિયાવાળા બાળકો જન્મે નહીં. આવી બીજી બી ઘણી બધી સેવાઓ રેડક્રોસ દ્વારા કરવામાં આવે છે. આપણે બ્લડ બેંક બી બરોડા ખાતે ચાલુ કરી છે. નજીકના ભવિષ્યમાં ડભોઈ ખાતે બી અમે બ્લડ બેંક ચાલુ કરનાર છે. એક ફિઝિયોથેરાપી સેન્ટર બી ચાલુ કરવાનું છે. એ સિવાય બરોડામાં ડેન્ટલ ક્લિનિક ચાલે છે, પેથોલોજી લેબોરેટરી ચાલે છે. હમણાં જ જોઈએ એમ જનરિક દવાઓ અને આવી ઘણી બધી સેવાઓ રેડક્રોસ દ્વારા કરવામાં આવે છે. આ સેવાઓનો વ્યાપ અને જાગૃતિ સમાજમાં ખબર પડે એ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આ રથનું આયોજન કરવામાં આવ્યું છે અને અમદાવાદથી આ રથ ચાલુ થયો છે અને 8મી મે સુધી ચાલુ રહેશે. અન્ય મધ્ય ઝોનના બધે દરેક જિલ્લાઓમાં થઈ આજે ડભોઈ રાત્રિ નિવાસ કરશે અને ત્યારબાદ આગળ કાલોલ જવા રવાના થશે અને 8મી મે વડોદરા એની કાર્યવાહી પૂર્ણ થવાની છે. 8મી મે હોટલ સૂર્યા પેલેસમાં રેડક્રોસ સોસાયટીનો એક મોટો પ્રોગ્રામ છે. ત્યાં ગુજરાત સ્ટેટના ચેરમેન માન્ય શ્રી અજયભાઈ પટેલ પધારવાના છે. ત્યાં બ્લડ બેંક, ફિઝિયોથેરાપીનું સેન્ટરની શરૂઆત થવાની છે અને એ રીતે આ રેડક્રોસની માનવતાવાદી પ્રવૃત્તિઓમાં પ્રજામાં લઈ જવા માટે આ રથ આપણે ત્યાં આવ્યો છે. આપણે એનું સ્વાગત કરીએ છીએ અને એને આગળ પ્રસ્થાન કરી અને પ્રજાની વચ્ચે જવા.